મુક્તિનાથમાં કથા હતી નેપાળમાં, તો 200 નહોતા, અમે 150 હતા ને બધા થઈને, અને અમે સિલેક્ટેડ લોકોને લઈને જ ગયા હતા. અને મોજ પાછી એટલી જ એને એવી જ આવી, એમાં જરાય કાંઈ આપણી શું આ સૌરાષ્ટ્રમાં કલાકારોનો શબ્દ, એમાં કાંઈ ઘટે નહીં, એવો આનંદ કર્યો. તો કુછ ફરક નહીં પડતા. 150 હોય, 1500 હોય, 15,000 હોય, એટલે અમારે કાંઈ પડ્યું રહે જ નહીં, જેટલું હોય બધું વરે પડી જાય. આપણા આ બધા અહીંયાના શબ્દો છે કે વરે પડી ગયું, અમારે પડતું ન રહે. દશરથનો દરબાર જેની ઇન્દ્ર પણ આશા કરે. સુરેપ્સિત રાજ્ય લક્ષ્મીમ, અને એને ભગવાન રામે એક પળમાં દશરથજી જે વાત કહી નહોતા શકતા, અરે કહેવાની વાત, રામને કહેવાની વાત તો દૂર, ખાલી કૈકેયીએ બે વચન માગ્યા અને રામને વનવાસની વાત કૈકેયીએ કરી તો એ સાંભળી ન શક્યા, સ્વીકારી ન શક્યા, એવો આઘાત લાગ્યો, રડવા માંડ્યા. અને પછી રામના નજીકના ભવિષ્યમાં થનારા સંભવિત વિયોગનો વિચાર કરીને દશરથજી મૂર્છિત થઈ ગયા. આ અસર દશરથજી ઉપર થઈ. અને ભગવાન રામને જ્યારે ખબર પડી કે આ બધી વાતોનું કારણમાં હું, એટલે કઈ કઈ એમ કીધું કે ભાઈ પહેલા કારણ વાતમાં બે વચન મારે લેણા હતા ને તારા બાપા પાસે, તે પહેલું વચન મેં માગ્યું કે રામ તારા બદલે મારો દીકરો ભરત રાજા થાય. એ સાંભળ્યા તો હારે રામજી રાજીના રેડ, આંખમાં આહુડ આવી ગયા કે મારી માં તે મારા દિલની વાત કરી. હું કહેત ને તો બાપા નો માનત, પણ તે કહ્યું છે પિતાજીએ આ કરવું પડશે. તે માં મને એટલો ખુશ કરી દીધો, એટલો રાજી કરી દીધો. વશિષ્ઠજીએ જ્યારે રામાયણમાં કથા છે, સમાચાર આપ્યા ને કે આવતીકાલે તમારું રાજતિલક થવાનું છે, રાજાએ, સચિવોએ અને ઋષિ સંસ્થાએ બધાએ ભેગા મળીને નિર્ણય કર્યો છે, આવતીકાલે સવારે તમારો રાજ્યાભિષેક થશે, માટે રામ રામ કરહુ સબ સંજમ આજુ. હે રામ, આ આ નિયમોનું, આ આ વ્રતોનું પાલન કરો.
દશરથજીએ ત્યાં જઈ, રામના મહેલમાં જઈ આ સૂચના આપી. સીતારામજી પ્રણામ કર્યા છે, પગે લાગ્યા, ગુરુદેવના આશીર્વાદ લીધા અને ગુરુદેવને વિદાય કર્યા. ગુરુદેવ ગયા, એમનો રથ ગયો, પછી પ્રણામ કરીને પાછા પોતાના મહેલમાં આવ્યા. પણ રામજીનું મોઢું પડી ગયું. મહેલમાં આવ્યા પાછા અને બેઠા, રામની પ્રસન્નતા જતી રહી. અને સીતાજીએ પ્રસન્નતાપૂર્વક કહ્યું કે પ્રભુ, કેટલા સરસ સમાચાર મળ્યા, આવતીકાલે આપનું રાજતિલક થશે, આપ રાજી ન થયા? રામનું મોઢું પડી ગયું અને રામ કહે છે, સીતા, જન્મે એક સંગ સબ ભાઈ, ભોજન શયન કેરી લડકાઈ, કરણ બેદ ઉપબીત બિયાહા. આ બધું જ અમારા ચારે ભાઈઓનું એક સાથ સાથ થયું. એક સાથે જન્મ્યા, એક સાથે મોટા થયા, એક સાથે રમ્યા, એક સાથે જમ્યા, એક સાથે ભણ્યા, કર્ણવેદ યજ્ઞોપવીત સંસ્કાર એક સાથે થયા. ત્યાં સુધી સીતા, तुम तो जानती हो, हम चारों भाइयों का विवाह भी एक साथ हुआ. અત્યાર સુધી અમે ચારે ભાઈઓ સાથે સાથે રહ્યા અને હવે રાજા બનવાની વાત આવે ત્યારે બીજા ભાઈઓને છોડીને હું એકલો રાજા થઈ જાઉં, ગમતું નથી. અત્યાર સુધી આમ હતા, હવે હું આમ અને ઓલ્યા. ને રામે ત્યાં સુધી કહ્યું કે વિમલ વંશ યહ અનુચિત એકુ, કે બંધુ બિહાઈ બડે હી અભિષેકુ. સીતા, અમારા વિમલ રઘુવંશમાં આ એક વાત મને અનુચિત લાગે છે. મને મારા રઘુવંશ માટે ગૌરવ છે, અમારા કુળની પરંપરા માટે મને ગૌરવ છે, મને માન છે, પણ આ એક વાત મને અનુચિત લાગે છે કે જ્યારે રાજા બનાવવાની વાત આવે ત્યારે બીજા બધા ભાઈઓને છોડી અને જ્યેષ્ઠ પુત્રને રાજા બનાવવાનું. તુલસીદાસજીએ ચોપાઈમાં ત્યાં લખવું પડ્યું, રામાયણમાં લખવું પડ્યું. ભગવાનની આ ભૂમિકાને જોઈને તુલસી વારી ગયા અને તુલસીદાસજીએ એમ લખ્યું રામાયણમાં કે મારા પ્રભુનો આ પસ્તાવો, આ પ્રકારનો થોડી અપ્રસન્નતા એ એમના ભક્તોના મનની કુટિલતાને હરનારો બને. એ સમજાય છે?
તુલસીદાસજીએ રામાયણમાં આવું લખ્યું કે મારા પ્રભુની આ ભૂમિકા, મારા પ્રભુની આ પ્રસન્નતા, અપ્રસન્નતા એમના ભક્તોના હૃદયને કુટિલતાને હરો. આ રામનું ચરિત્ર છે. ત્યાગ, ત્યાગ અને તપસ્યા. જ્યાં ત્યાગની વાત આવે ત્યાં તપસ્યાની વાત આવશે. તાપસ બેશ વિશેષ ઉદાસી, તાપસ બેશ
વિશેષ ઉદાસી,
14 બરીસ રામ બનબાસી.
14 બરસ રામ વનવાસી.
તાપસ બેશ વિશેષ ઉદાસી,
તાપસ વેશ વિશેષ ઉદાસી.
14 બરીસ રામ બનબાસી.
14 વર્ષ રામ વનવાસી.
તાપસ બેશ વિશેષ ઉદાસી,
તાપસ વેશ વિશેષ ઉદાસી.
14 બરીસ રામ બનવાસી.
14 વર્ષ રામ વનવાસી.
રામ બનવાસી.
રામ વનવાસી.
રામ બનવાસી.
રામ વનવાસી.
બીજા વચનમાં હે રામ, તારા માટે મેં માગ્યું, કઈ કઈ કહે છે કે તપસ્વીનો વેશ ધારણ કરી તાપસ બની ઉદાસીન વૃત્તિને લઈ 14 વર્ષ વનવાસ. ભાઈ ભરતને રાજગાદી તો સાંભળીને પ્રસન્ન થઈ ગયા. ઓલી જે અપ્રસન્નતા હતી ને વશિષ્ઠ બાપજીના દ્વારા ખબર મળ્યા ને, એ અપ્રસન્નતા.